નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજિક ન્યૂઝ. વાઘોડિયા બાબા રામદેવપીર મિત્રમંડળ દ્વારા વાઘોડિયાથી ગુતાલ ગામે બાબા રામદેવપીર મંદિર ખાતે વાજતે ગાજતે ધ્વજારોહણ તેમજ નેજાનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ વાઘોડિયા બાબા રામદેવપીર મિત્રમંડળ તેમજ પૃથ્વી ટ્રેડર્સ તેમજ તમામ ગામના પરિવાર જોડાયા હતા. સાથે આયોજન કરવામાં આવ્યું હતું. ધ્વજારોહણ તેમજ નેજાના આયોજનમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિભક્તો પગપાળા વાઘોડિયાથી ગુતાલ ગામે બાબા રામદેવપીર મંદિર જવા વાજતે ગાજતે જોડાયા હતા. જેમાં ભાદરવા સુદ નોમના દિવસે નેજા ઉત્સવ નિમિત્તે અલખના અજવાળા ધામ ગુતાલ ગામે આવેલ બાબા રામદેવપીર મંદિરે વાઘોડિયા તાલુકા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો ખૂબ મોટી સંખ્યામાં પગપાળામાં જોડાઈને ધ્વજારોહણ તેમજ નેજામાં વાજતે ગાજતે જોડાયા હતા. તેમજ ગુતાલ ગામે બાબા રામદેવપીરના દર્શન કરી ધ્વજારોહણ નેજા ચડાવ્યા હતા. રિપોર્ટર નીતિન શાહ, વાઘોડિયા. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.
सीता गाजड़ वास्या जाता पाछो ले जाइजो, जाता पाछो ले जाइजो। कोरी कोरी मट्टी की मैं पानी टपके, तैनू बुला ले बाबा ही।